ચાણસ્મા ખાતે વોર્ડ નંબર ત્રણના ઉમેદવારો દ્વારા મતદારોનો આભાર વ્યક્ત કર્યો. ચાણસ્મા ખાતે તાજેતરમાં જ યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપનો પંદર બેઠકો સાથે વિજય થયો હતો, ત્યારે ચાણસ્માના વોર્ડ નંબર ત્રણમાં પણ ભાજપની પેનલના ચાર ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો, જેમાંના ચાણસ્માના સેવાધારી અને શક્તિ મંડપ ડેકોરેશનના માલિક રંગુનસિંહ વાઘેલાની પત્નીનો પણ વિજય થયો હતો. ત્યારે તમામ વોર્ડ નંબર ત્રણના મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ખાતે યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાંથી મંજુબા રંગુનસિંહ વાઘેલા તથા હેતલબેન પ્રફુલભાઈ વ્યાસ તેમજ રાકેશભાઈ લાલસિંહ પરમાર અને પિનલકુમાર ભરતભાઈ પટેલનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિજય થયો હતો. ત્યારે ઉમેદવાર દ્વારા મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે એક સભાનું આયોજન કર્યું હતું, જેમાં તમામ મતદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારો દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગામી સમયમાં વિકાસની ગતિ આગળ લઈ જવા માટે પણ વચન આપ્યું હતું. ત્યારે વોર્ડ નંબર ત્રણમાં ભાજપમાંથી જીતેલા મંજુબા રંગુનસિંહ વાઘેલા ના પત્ની રંગુનસિંહ વાઘેલા દ્વારા અવારનવાર ચાણસ્મામાં સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. તેમજ ગત સમયમાં કોરોના કાળ દરમિયાન ત્રણ મહિના જેટલા સમયમાં જરૂરિયાતમંદ લોકોને ભોજનની વ્યવસ્થા કરી આપી હતી. તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના વિવિધ સેવાકીય કાર્યોમાં પણ સહભાગી બન્યા છે. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણ.